સૌથી પહેલાં જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું rbvavtharad. મિત્રો, જોઈ શકો છો કે આજે તારીખ છે 15 જાન્યુઆરી 2026 અને આ છે અમારા જીરાનો પાક અને એની અંદર આજે આપણે ચોથો સ્પ્રે આપવા જઈ રહ્યા છે. અત્યારે ઠંડીમાં થોડોક રાહત મળે છે અને ઝાકળ પણ બહુ પડે છે. ઝાકળની સામે આપણે રક્ષણ આપવા માટે હવે આપણે લીધું છે ટાટાનું એર્ગોન અને ટાટાનું માણેક લીધું છે ઇન્સેક્ટિસાઇડમાં અને સાથે ક્રિસ્ટલ કંપનીનું સ્ટીકર છે. અને મિત્રો, જોઈ શકો છો કે આજે આપણે એનો સ્પ્રે કરીશું. આ ચોથો સ્પ્રે છે અને તમે પણ ટાટા એર્ગોનનો સ્પ્રે કરશો તો જીરામાં બહુ ફાયદો થતો હોય છે. એને સામે કાળિયા નામનો જે રોગ આવતો હોય છે એને આપણે દેશી ભાષામાં ચરમી કહીએ છીએ. ચરમી સામે સારામાં સારું રિઝલ્ટ જો આપતી હોય તો એ આ ટાટાનું એર્ગોન છે. તમે પણ જીરાની અંદર એક બે વાર તમે વાપરશો તો તમને પણ સારો લાભ આપશે અને દરેક રોગની અંદર આગળ રક્ષણ સારું આપે છે. તો તમે પણ ટાટા એર્ગોન વાપરો એની ભલામણ છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.